અત્યારે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે. શીખી તો ક્યાંક હમણાં હગાઈ બગાઈ થાય ને છોકરા.
તો ગાંઠ વેલો તાર મેળ આવી જાય. તને ભીંડો તો આવડી જાય ને તો
બેહી જાઓ.
બે જો આ ના ગમે.
મૂકી દેવું લોયું, ભાણા ઉટકીને પાછી આવું ને તે બસ ખાવી.
હા.
તું પાસે આવે ભાણા મૂકીને તાર આમ ખાઈ જાઉં.
મારે હલે હલે તો બધે ખાઈ જાવ.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો? મજામાં હો ને બધા? મજામાં જોઈને ભાઈ. અને આજે છે ને થોડુંક વરાપ જેવું છે અને વાતાવરણ જો આમ જોરદાર. આ હાલવા જાઉં, હાલવા આવું જો મારે. તો ગાઈસ, આજનું વાતાવરણ જો તમે ખાલી, આ બધું કેમ બાકી લાગે સીન કેમ આવે ડુંગરનો, મગફળીને આ લીલોતરી, આ અમારું મકાજ મકાજ કા મકાન. આજે એ પાછો આપણે વ્લોગ વિડીયો છે ને સાંજના 5:30 જેવું થઈ ગયું તે ચાલુ કર્યો છે. સવારમાં છે ને હમણાં વેત નથી આવતો વ્લોગ વિડીયો બનાવવાનો, કેમ કે આજનો કાલનો વ્લોગ વિડીયો હતો ને અપલોડ થવામાં ભાઈ છે ને બપોર થઈ ગયા, કોઈ વાયથી અપલોડ જ ના થાય. માંડ માંડ અપલોડ કર્યો અને કાયમ વ્લોગ વિડીયો બનાવવાની એમાં તો છે ને આ બધી ઘાણી રહે જ કે અપલોડ થવામાં ના આવે, કેમ કે 7 જીબીનો એક વ્લોગ વિડીયો હોય, 7 જીબી એટલે ક્યાં જાય અપલોડ કરવામાં. જોઈ લાગે સીન કેમ આવે અહીં? હા, પાણી ચાલુ જ રહે અમારે અહીં, બંધ જ નહીં થાય. ગો અહીંયા જોઈ લાગે નહીં બેઠો કેમ બેહવાની જીગા ભારી છે. એ વાં વાળું કૂતરું હોય ને અહીંયા જોવે જા અહીંયા દેખાણું. હમણાં મારા પપ્પા છે ને કાયમ હાલવા જાય. રજે હાલો રજે દોડજે ઉર્દ ના પૂગ્યું કીધું, જીગર ના કીધું.
દોડી ગયા. ગારો હે આમાં જીગર થાકી જાય.
અરે તું તો આગળ ભાગતું તો તે ઓય પાછી હિંમત આવી ગયો કે હવે કીધું પાછી સળા કરું.
પાછી હિંમત આવી ગઈ, બર વધી ગઈ છે. જાય હા
જઈ જઈ જો જો હજા આપણા સામું થાય નહીં ક્યાંક, એને ગલું ગલું ફેર ના પડે, ના આવે.
હાલે હાલે આ કઈ નાખો લાય આવે હાલે
જો ગાઈઝ, આ માંડવીમાં અને આ માંડવીમાં તમને ડિફરન્સ દેખાય છે. આ માંડવી છે આપણે કઈ છે પપ્પા?
બાવે
જી 22 છે અને આ માંડવી છે આપણે ગિરનાર 4 ને 5
પડું નવું છે એટલે.
વધઘટ વધઘટ છે. આ માંડવીમાં આ માંડવી જો ડિફરન્સ તમને દેખાતો હોય ચોખ્ખો. આ હે ગિરનાર 4 ને 5 માંડવી. આ ટૂંકમાં અમે છે ને ટ્રાય કરવા આવી કે કેવી થાય છે, હું છે બધું માંડવીનું આખું પ્રોસેસ. અને આ માંડવીમાં ટૂંકમાં તમને છે ને ઘાટી થોડીક દેખાતી હશે ને આમાં હે ને ફાલ મોળો થાય ઓલી માંડવી કરતા.
ના ના, દોડવા ઠાવકા થઈ ગયા.
દુહા કે ધૂળ હે.
ધૂળ ધૂળી છે, ધૂળ ખખેરી ને પછી જો હે ને બીબડાઈ છે એમ તા. શું કે કેટલી થા અટકર આવે કે?
હમ. પટકર નો આવે ને.
ઈ આજ છે કે બીજી છે?
હા, ઓલી.
આ છે ને બદલી જાય ને કા.
હમ.
એના જો દોડવા અટાણે હાવ પડી ગયા કા અમુક તા.
હમ.
આ સાઈડ ઓલું છે ને પાણી ભરાય એવું
કોક ખડ્યા તા ખરી.
કોખીરા જે આવી છે અમારા ગિરનાર 5 ને જીબ આવી બે ભેગું મિશ્રણ કરી નાખ્યું અટાણે. આજ ભાઈ આપણે ઓરા કરીશું હાંજી. કોન્ટેન્ટ ગોતતો તો કન્ટેન્ટ ગોતતો તો કન્ટેન્ટ મળી ગયો, ઓરા કર્યું. હજી ઘેર પડી ને કા? હાલો હાલો,
હાલ તો ઝડપ કર, જવાન માણસ એટલો ઠેકતા એટલી વાર લાગે કહું.
હું જોઉં આગળ. હાલો હાલો, જવાન માણા.
કા મારે પાટલું નવા નવું છે ને તૂટી જાય.
હાલો હાલો જવાન માણા. ખાઈ લે દોઢ ભાઈ. હજી તો અમુક ત્યાં બીબણા હે, અમુક નથી એમ તો ઠાવકા. હું શું કહું તમને બધાને કે હજી તમને હે ને બધે સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો હેઠે ઓલું સબસ્ક્રાઈબનું બટન આપેલું હોય, જરાક સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણો વિડીયો હે ને ડેઈલી 1 વાગે આવે બપોરે, તો બપોરે 1 વાગે હે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં. ડાયરેક્ટ 1 વાગે ને એટલે આપણી ચેનલ ઉપર આવી જવાનું. ચાલ લે આવેલો લાઇટ ત્યાં પૂગી, એની લાઇટની જરૂર પડતી હું.
લાઈટ રાતે અંધારું થાય ને.
અત્યારે અમે લોકો ઘરે પહોંચી ગયા હોય અને મારા પપ્પા અત્યારે માંડવી વીણે છે. માંડવી વીણવાની મજા આવે છે. એટલી વારમાં માંડવી વીણી નાખી બધી.
એમ કેમ બોલે?
અમદાવાદની બોલી છે. ટ્રાય કરો જઈ,
હું
કઈ એને બોલવાની ટ્રાય કરો જઈ.
એમાં શું બોલવું? એમાં કઈ નહીં, કેમેરો એટલે હું ના આવડે બોલતા કા?
બોલો જઈ ટ્રીક ના આવડે ભાઈ.
હા, હું
કાલે મોહિતને મૂવી જોવા લઈ જાય.
મૂવી જો અબ નહીં જાના,
કાલે મૂવી જોવા લઈ જાય દેવરા.
હવે પૈસા ખતમ થઈ ગયા.
પૈસા હું મારા પૈસા જોઈ બસ.
હવે માઇન્ડ તૈયાર થાય ને તઈ સેટિંગ આવશે, ત્યાં સુધી નહીં આવો ભાઈ.
એક મૂવી જોઈ આવી આપણે છેલ્લું.
બાપ દીકરા ના જવાય જો ભેરી.
તમે માન્યો નહીં, પણ હું ને મારા પપ્પા હે ને એનિમલ મૂવી ભેગું જોવા ગયા હતા. એનો વિડીયો હે આ આઈ બટન ઉપર આવી જાય, એ વિડીયો પહેલાં જોતા આવજો ને પછી પાછા આ વિડીયોમાં આવી જાઓ. હું ને મારા પપ્પા એનિમલ મૂવી જોવા ગયા હતા ભેગું, તો એ અમારે એનિમલ જેવું જ હાલતું હતું બધું, પણ જોવા જવાય નહીં જવાય.
કોઈ દી ના જાઓ.
મજા ના આવી
મજા આવે જોવાની,
ખરેખર મૂવી હતું કાવું
બહુ મજા આવી હતી.
માઇન્ડ હે. હવે આપણે તાવડીમાં હેખ્યું, તાવડીમાં ભઠ્ઠી કર્યું તો
ના એ મજા ના આવે તાવડીમાં જ હેકું. તાવડી છે ને મીઠી થાય.
એવડી લોયામ કર્યું, લોયામ.
એ મમ્મી હેક દે.
અત્યારે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે. એ બોલે કે અમદાવાદ એવી અમદાવાદની.
અને આ ભીન જો
અને આ ભેંસને અત્યારે આ શું ખવડાવ, આ શું કહે મમ્મી?
બેન કેવું ઘરકામના વિદ્યામાં
આ તો આ ઘરકામના શું છે? શું
ઈ ભાઈ ભીને ખાવા દઈને તે પછી ભી દૂધ આપે કે આ ખેડૂ ના આપે. ખેતમાં જતા અમદાવાદ લઈને એમ થતો કે પરબારું દઈ દેતા હોય, પરબારું ના દે, એને જા દેવું પડે.
તો
કપાસિયા 2000 એક ગુણ આવે
ઘી તમે કેટલાને વેચો?
200 રૂપિયા કિલો.
600 રૂપિયાનો કિલો. બાકી તો 650 ભાવ હાલે.
બાકી ભલે આવે.
મારે ભેંસ દોસ્તા શીખવી હોય તો
તો વહી જા હામો, કેમેરો દઈ દે મને. શીખવી હોય તો વહી જા હામો, દઈ દે કેમેરો મને.
આ બે
એમાં કાં હોય બીજું? ભીં દઉં એમાં કઈ ના હોય.
મારે નથી કી ભાઈ,
એ હમ
હા હા મમ્મી જા તારે
મારે કઈ શીખવી નથી ભાઈ.
હાલ તો દૂધ કે ભી દો યાર ભી
શીખી તો ક્યાંક હમણાં હગાઈ બગાઈ થાય ને છોકરા.
તો ગાંઠને વેલો તાર મેળ આવી જાય. તને ભીંડો તો આવડી જાય ને તો વેલો હા પાડી દે છે.
એમ તો કેમ ઓલા હાઈ ને દોવા જાય
આલે દો મને રાખ હાલે
ના. હાલો હાલો, મારે હજી કામ હે ઘણી ભાઈ.
કામ કઈ નહીં.
લગતા પપ્પા દો માટે આલે તમે દો
હાલો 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 હાલો, જાઓ જાઓ, હાલો.
તાર જાવ ને હું દોવા માંડ્યું.
ખબર જરાક જરાક
હું તો ભી હે ને ઊભી નહીં.
ભી ના
ઉભે જ કઈ ને આ તો પાછી ઊભી જાય. હાલો હાલો હાલો, ઇલે ઇલે, હાથ બગડી જાય બીજું કે.
હાલો જો હા
હે ભી વટકી જાય.
હા એ થોડું ઈ ભાઈ વટતી જાય પાછું સુધાર લે. હાલ બેહી જાઓ યાર.
બી આઈ આ ના ગમે.
જરાક જરાક તો કરો, ટ્રાય તો કરો.
આલ્યો
ભી જોજી.
જરાક જરાક જરાક, ના ના કઈ ના, જરાક જરાક, વાહ, જરાક જરાક મજા આવી હો.
હમ હમ તાર મમ્મી જો એને આવડે હેરખું દોતા જો.
તમને આવી જાય હું શીખવતા બેહો
એને તો આવડે જ ને એટલા વાર
ના આવડે.
પણ બેહો તો થાય ને
હમ ત્યાં પા ના બેહ્યો લોત મારે બીક લાગે.
લોત મારે કા.
તો રહેવા દો રોગ રોગ મારે ખાવ ખાઈ
મારા પપ્પા તૈયાર હે કે દોતા નથી, કે બહાર ગામ કે જવું ને મમ્મીને તો દોવા બિહાર દે, બીજું કઈ નહીં, એટલે જ નથી દોતા.
તો પપ્પા દઈ ને
થઈ જાય આવડી જાય તમને.
તો અહીંયા હલબી ના હેડે
તમારા મમ્મીને મારા મામાને ઘરે આટો દેવા જવું હોય ને તો ઉપાધિ ના દી. હું
પપ્પા કીધે હેડે ના ખોટે હલબી ના.
પછી આવે ને 10 દિવસ.
માંડવી હેકવી અને મૂકી દેવું લોયું, ભાણા ઉટકીને પાછી આવું ને તે બસ ખાવી.
હા,
તું પાસે આવે ભાણા કે તાર આમ ખાઈ જાઉં.
મારે કોબરા પાછ હલે હલે તો બધે ખાઈ જાવ વીણી કરી ત્યાં સુધી અડવાઈ ના દઉં કોઈ.
તમે ભાણા ઉઠીને આવશે ને એની પેલા તમે હું મારા પપ્પા હે ને માંડવી આગળ ખાઈ લો.
પડી તો કોર લાખી.
ના પડું એમ પડું અહીંયા કઈ
હવે
વધારે છે કાણો.
ના હોય.
હા, તાર મમ્મીને કામ કાશું ના હોય.
તો કોઈ લેખતું નથી.
એટલે ગરમી સડી જતા ખરી.
મારી મમ્મી જઈ લે માંડી.
બહુ મહેનત કરી હો, બહુ મહેનત કરી, ગરમી સડી ગઈ.
હે મારી મમ્મી હે ને માંડવીના ઓરા કરી દીધા હે,
આગળ અડ તો મો લોહી થોડી જાય.
થગે હે.
લોહીનો ગોટો થઈ જાય. હાલો ખાઈ લેવું ને માંડી પછી. હા ઉટકશું
તો ગાઈસ હવે આજના વ્લોગ વિડીયોમાં એટલો રાખીએ.
ના, તાર ભાણા ઓટો પાછું ઉઠે, તાર ભાણા ઓટો ઉઠે કે પછી આમ ખાવું નહીં ત્યાં સુધી
હે ખીજાય તો તો સીધો અડાડીએ.
મીડામ દઈ દે.
તો ગાઈસ આજના વ્લોગ વિડીયોમાં એટલો રાખીએ. મળીએ આન પછી. જરૂર તો જરીક જરૂર.
ગલેપ ઝાખો થઈ ગયો, બીજો ગલેપ થઈ ગયો.
તો ગાઈસ આજના વ્લોગ વિડીયોમાં એટલો રાખીએ. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય.
મને તો દીકતા હતા બાય બે કરવા દેજે.
કરો.
ઓકે,
આલ્યો ગાઈસ મોબાઈલ પકડો.
આજનો વિડીયો
હાલ લઈ તો.
શું બોલો આજના
આ પૂરો. કાલે મળી
આન પછીના નવા વ્લોગ વિડીયોમાં.
આના પછી નવા લોક વિડીયામાં. આવજો, તાતા.